કામરેજ નજીક આવેલ એસઆરપી 11 ગ્રુપ વાવ ખાતે પોલીસ ભરતી પ્રક્રિયા અંતર્ગત શારીરિક કસોટી દરમિયાન ઉમેદવારોની સલામતી અને સફળતા માટે DYSPએ મહત્વપૂર્ણ સૂચનાઓ આપી છે. સુરતના કામરેજ નજીક આવેલ એસઆરપી 11 ગ્રુપ વાવ ખાતે પોલીસ ભરતી પ્રક્રિયા અંતર્ગત શારીરિક કસોટી દરમિયાન ઉમેદવારોની સલામતી અને સફળતા માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવી છે. એસઆરપી 11 ગ્રુપ વાવના DYSP અનિલ પટેલે ઉમેદવારોને ખાસ અપીલ કરી છે કે તેઓ શારીરિક કસોટી આપવા આવે તે પહેલા પૂરતી પ્રેક્ટિસ કરીને આવે. તેમણે જણાવ્યું કે જો ઉમેદવારો સારી પ્રેક્ટિસ કરીને આવે તો 5 કિલોમીટરનું રનિંગ સરળતાથી પૂર્ણ કરી શકે છે. વધુમાં તેમણે ઉમેદવારોને વિટામિન્સથી સમૃદ્ધ સ્વસ્થ આહાર લેવાની પણ સલાહ આપી છે. આ સૂચનાઓનું મહત્વ એટલા માટે વધી જાય છે, કારણ કે માત્ર 3 દિવસ પહેલા જ એસઆરપી 11 ગ્રુપના ગ્રાઉન્ડમાં એક દુઃખદ ઘટના બની હતી, જ્યાં શારીરિક કસોટી દરમિયાન દોડ વખતે એક ઉમેદવારને હૃદયરોગનો હુમલો આવતા તેનું મોત થયું હતું. આ ઘટના પછી પોલીસ વિભાગ ઉમેદવારોની સલામતી અને તેમની તૈયારી અંગે વધુ સતર્ક બન્યું છે.
અનિલ કુમાર એમ પટેલ, DYSP, રાજ્ય અનામત પોલીસ દળ, જૂથ 11, વાવ, સુરત. ઉમેદવારો શારીરિક કસોટી માટે તેમને 5 કિલોમીટરની રનિંગ કરવાની હોય છે. આ રનિંગ દરમિયાન જે ઉમેદવારો પ્રેક્ટિસ કરીને આવતા હોય છે, તેઓ ખૂબ જ સારી રીતે 5 કિલોમીટરનું અંતર જણાવેલ સમય મર્યાદા 25 મિનિટની અંદર પૂરું કરી લેતા હોય છે. પરંતુ કેટલાક ઉમેદવારો વગર પ્રેક્ટિસે આ 5 કિલોમીટરનું રનિંગ કરવા આવતા હોય છે. આવા ઉમેદવારો એક્ઝોસ્ટ થવાની સંભાવના હોય છે, તેઓને શારીરિક મુશ્કેલી આવવાની સંભાવના હોય છે. આવા ઉમેદવારોને વિનંતી છે કે તેઓ રનિંગ પૂર્વે સારી એવી પ્રેક્ટિસ કરીને આવે, ફિઝિકલી, મેન્ટલી પૂરેપૂરી તૈયારી સાથે ગ્રાઉન્ડની અંદર આવે. આ માટે હેલ્ધી ડાયટ, પૂરતા મિનરલ્સ, વિટામિન્સ સભર ખોરાક, આ રીતનો ખોરાક લઈ અને ત્યારબાદ રનિંગની પ્રેક્ટિસ. એમણે રનિંગની પ્રેક્ટિસ 5 કિલોમીટરના અંતરને 25 મિનિટના અંદર પૂરું કરવા માટે તે પ્રમાણે પ્રેક્ટિસ કરવી જોઈએ. 1 કિલોમીટરનું અંતર 5 મિનિટની અંદર પૂરું થાય તેવા પ્રયાસો કરવા જોઈએ. જો એ સ્ટેજ ઉમેદવાર પસાર કરી લે, ત્યારબાદ તેણે ધીમે ધીમે પોતાની પ્રેક્ટિસને આગળ વધારવું જોઈએ. 2 કિલોમીટર 10 મિનિટની અંદર, 3 કિલોમીટર 15 મિનિટની અંદર, આ રીતે અહીં રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 11 વાવ ખાતે 13 રાઉન્ડની અંદર આ અંતર પૂરું કરવાનું હોય છે. તો દરેક રાઉન્ડની અંદર 2 મિનિટની અંદર પૂરું થવું જોઈએ વગેરે બાબતોને ઉમેદવારે ખાસ ધ્યાન રાખવું જોઈએ.
Bureau report, S24 news, Surat.